એ ગરધણીના મકાનનું જે એક દેશી નળિયા હતા એ દેશી નળિયું ઉતારી કરી અને આગળ ધર્યું કે આ દેશી નળિયામાં ખીચડી નાખી દે. એ કે આ ખીચડી આ આ ખીચડી આમાં નહીં પડે, આમાં કચરા પડશે. બોલે બે બાજુ ખીચડી મૂક, વચમાં કઢી મૂક, કાંઈ નહીં ઢોળાય ને કાંઈ નહીં વેરાય. પણ એ કે માખ મચ્છર પડશે, આમાં તું ઘરે જા એના કરતા કઢી ખીચડી અહીંયા જ ખાઈ લે, અને અહીંયા કને આ નળિયામાં લઈને તું જા, કેટલો રસ્તામાં કચરો પડશે. બોલે એક કામ કર, સાઈડમાં બે લોંદા ખીચડીના, વચ્ચે કઢી ભર અને ઉપર બાજરાનો રોટલો ઢાંકી દે, એટલે વચ્ચે કચરો નહીં પડે. આપણી સ્થિતિ ભગવાન કને આવી થઈ કે બાપ આટલું દીધું, આટલું કરી દે, આટલું કરી દે એટલે બસ કાંઈ વાંધો નહીં. ભગવાન કે મેં કાંઈ ગુનો કર્યો, તને જન્મ દીધો, તને ઉત્તમ કુળ દીધું. બાપ આજે મારા સમાજના યુવાનોને કહું કે હા, ગર્વ કરજો કે આજે તમે પટેલ કુળની અંદર તમે જન્મ લીધો છે. બાપ બધા કુળની ગૌરવતા હોય, આ બધા પોતપોતાના ગૌરવતાઓ લેતા હોય, આ કુલ ગૌરવતા એ તો રહેવી જ જોઈએ કે હું આ કુળનો છું. બાપ મનોમંથન વચ્ચે મતભેદો આવે પણ સત્ય એ સત્ય જ રહેવાનું છે, એને કોઈ આ કોઈની તાકાત નથી કે સત્ય સામે ચાળા કરી શકે. બાપ આ બાકી બધે થતા હશે ચાળા, આ આમ છે, આ તેમ છે, આ ફલાણું ઢીકડું, પણ સત્ય છતાં સત્ય જ્યારે સમય આવે છે ત્યારે સત્ય પ્રગટ થઈ કરીને આ કાંગરે પુકારે છે. બાપ ઈ સત્ય છે ને ઈ સત્યનો સથવારો આજે આપણે હૃદયસ્થ કરી અને જ્યારે સનાતનના કાર્ય સાધવા માટે તત્પર અને કાર્યશીલ રહીશું ત્યારે બાપ આપણાથી સત્ય દૂર નહીં હોય, આપણાથી નારાયણ દૂર નહીં હોય. પણ અને એની નજીકતા માટે બસ આપણે આપણી પાત્રતા કેળવીએ. એટલા માટે કહેતો હતો કે સોનાનો પિંડો પિંડો હશે, એની પણ કિંમત હશે, પણ એની ઈ કિંમત નહીં હોય કે જે કિંમત અને એની સાચી કિંમત ક્યારે હશે કે જ્યારે એ સોનામાંથી એક ઘરેણું બની અને જ્યારે આ કોકના આ શરીર ઉપર સુશોભિત થશે, જ્યારે મંદિરમાં એ સુશોભિત થશે ત્યારે એની સાચી કિંમત છે. એમ આજે હું ને તમે એક આમ ભૌતિકતાથી આ સુશોભિત હશું, બંગલા, ગાડીયું, ઘોડા, એનાથી કદાચ સુશોભિત હશું, અરે ભૌતિકતાના સ્ટેજો ઉપર આપણે બિરાજમાન હશું, તો પણ યાદ રાખજો, જ્યાં જેમ મૂર્તિમાં પ્રાણ વગર મૂર્તિ ખાલી સ્ટેચ્યુ છે ને, એમાં ભગવાનની કૃપા, ભગવાનની કરુણા વગર, ભગવાનના પ્રેમ વગર બાપ આ જગતની બધી જ વસ્તુઓ આપણા માટે ખાલી સ્ટેચ્યુ છે. યાદ રાખજો. હા, તમારું કુટુંબ, તમારો પરિવાર પણ તમારા માટે સ્ટેચ્યુ છે જો તમને પ્રેમ નહીં હોય તો. અને આજે પ્રેમને જાગૃત કરવાની ઘડી એટલે અમૃત મહોત્સવ. બાપ આજે ભાઈઓ ભાઈઓ વચ્ચે, દેરાણા જેઠાણા વચ્ચે, સમાજ સમાજ વચ્ચે, વડીલો વચ્ચે કાંઈ પણ મતભેદો થયા હોય, કાંઈ પણ વચ્ચે કાંઈ, હા આમ બાપ અને વચ્ચેના પિરિયડમાં હમણાં જેમ કોરોના આવ્યો ને એમ આપણામાં સમાજમાં પણ કોરોના આવી ગયો, આવીને ગયો, પણ હવે બધા સ્વસ્થ થઈ ગયા છીએ બાપ. અને કદાચ એ કોરોનામાં કોઈને માઠું લાગ્યું હોય, મતભેદ થયા હોય, તો બાપ અમૃત મહોત્સવના લાડવા ખાઈ અને એવા આમાં મીઠા થઈને જજો કે કોઈ કોઈના અને અને નેત્રા માટે તો હું માગું જ છું કે નેત્રામાં કાંઈ પણ મતભેદો હોય તો બાપ આજે અમને ભેટ રૂપી અમને આપી દેજો તમારા મતભેદો. હા, અમે વડીલો પાસેથી આ માગણી કરું છું, યુવાનો પાસેથી માગણી કરું છું અને માતાઓ પાસેથી પણ માગણી કરું છું કે મારી નેત્રા કદાચ ક્યાં કુટુંબમાં, સમાજમાં, પરિવારમાં કેમ અને સંસાર છે, હા, વાસણ હોય ત્યાં ખખડે, કારણ કે વાસણ હોય ત્યાં જ ખખડે, વાસણ નથી ત્યાં કાંઈ નથી ખખડતું બાપ. જ્યાં અને વાસણ એવા મજબૂત રાખજો કે ગોબા ન પડે. પછી આ એલ્યુમિનિયમના વાસણ રાખીએ અને જરાક ભટકાવને પડી જાય ગોબા, અને પછી હે મહારાજ આવીને કાઢી જજો, એ વડીલ જરાક આવીને કાઢી જજો, એ વેવાઈ જરાક ગોબા કાઢી જજો. એ બીજા કને ગોબા કઢાવા શું કરવા, પાડવા જ શું કરવા, અને એવા પાત્ર જ શું કરવા રાખવા કે જેમાં ગોબા પડે. બાપ આજે ઈ અમૃત તત્વ અમૃત મહોત્સવ માણી અને ઈ પાત્રતા લઈને આપણે જશું કે જેની અંદર બાપ ભટકાવાથી ક્યારે ગોબા ન પડવા જોઈએ, અને ગોબા નહીં પડે ત્યારે આપણે ભરાશું. હા, અને ભરવા વાળો તો હું બેઠો છે, ઓની કૃપા વરસતી રહેશે, આ એની અમૃત વર્ષા આપણી ઉપર વરસતી રહેશે. પણ બસ જો આપણે પાત્ર હશું તો ભરાશું, બાકી જો પાત્રતા નહીં હોય, પાત્ર કદાચ આડું હશે, ઊંધું હશે, તો પણ એની હા ક્યારે નથી ભરાવાનું. બાકી કૃપા તો એની મળવાની છે, કારણ કે એને મૂક્યા છે. જગતમાં કોને મૂક્યો છે? પરમપિતા પરમાત્માએ આપણને મૂક્યા છે અને એની છાયા આપણી ઉપર છે. હા, આજે એક એક શ્વાસે શ્વાસે નારાયણ આપણા ભેગો છે, પણ એ નારાયણની સમૃદ્ધિ બનાવી રાખવી એ જ આપણી સંસ્કૃતિ છે. અને એની સમૃદ્ધિ બનાવવા માટે આ ઉત્સવો એની સમૃદ્ધિમાં રાખવા માટે બાપ આપણે સાચા સિદ્ધાંતમય આપણું જીવન બનાવી જ રાખવું પડશે. અને મારા યુવાધનને એટલું જરૂર કહીશ કે બાપ આજે સંસ્કારથી, શિક્ષણથી જેમ તમે સજ્જ છો એમ સંસ્કારથી પણ સજ્જ રહેજો બાપ. અને મારા નેત્રા પ્રત્યે નેત્રાના એક એક યુવાનને કહું કે બાપ કદાચ કોઈ દારૂ કે મદિરા પાનમાં હોય તો પણ અમૃત પાન કર્યા પછી એ પાન તમારા જીવનમાંથી નીકળી જવું જોઈએ હો બાપ. હા, નીકળી જવું જોઈએ. હશે, કારણ કે ગામ હોય ત્યાં ઉકેડાઓ હોય, હા, એ બધા આપણે સમજીએ છીએ. પણ મારો યુવાધન કોઈના દોષથી, કોઈના સંગથી, યા તો ખાલી એક મન મનોવૃત્તિથી એ નીચા માર્ગે ગયો હોય, એ યુવાનને કહે કે બાપ અમૃત મહોત્સવ માણી અને આ જીવનની ઈ ઊંચાઈ આવજે, જીવનની હા એ લક્ષ્ય તરફની ગતિ કરજે કે જે ગતિ કરવા માટે આજે માવતરોએ તને નિમ્યો છે, આજે માવતરોએ તને મોટો કર્યો છે અને સમાજના સમાજે તને છાયા દીધી છાયા દીધી છે. આજે એ સમાજને, એ કુળને ક્યારે કલંક ન લાગે બાપ. હું ઘણી વખત કહું કે સાત વાર છે, પણ આઠમો વાર જો બરાબર હશે ને તો આપણા સાતે વાર ભવ્ય નીકળશે. હા, અને આઠમો વાર કયો? આઠમો વાર એટલે આપણો પરિવાર. આજે પૂરો પરિવાર બેઠો છે.
ત્યારે કહું કે સાતે વારના આનંદ માણજો, પણ આઠમા વારને સુરક્ષિત રાખજો. અને એને સુરક્ષિત રાખવા માટે બાપ આપણો ધર્મ અને આપણી સામાજિક સિદ્ધાંતતા એ જ આપણને આપણી સુરક્ષા આપી શકે છે. અને એની માટે બાપ મારું યુવાધન, મારું મહિલા મંડળ કાર્યશીલ રહે. હમણાં જ રસ્તામાં આવતા હતા, અમે એ જ ચિંતન કર્યું કે બાપ આજે આપણા સમાજની અંદર યુવા શક્તિ દ્વારા આજે બાળકોને કાંક આપવું પડશે. પછી શું બાળકોને તૈયાર કરીને અમારી કને મૂકી દો કે બાપુ હવે આમાં કાંક ભરો. બાપ કાંક તૈયાર થોડુંક તો તમે કરીને આવો. આજે બાળકોને તમે ભણાવો. આજે ઘણી વખત જોઈએ છીએ બાળકો શિક્ષિત છે પણ દીક્ષિત નથી. દીક્ષા કોણ આપશે? દીક્ષા તમે આપશો બાપ. અમે એને આગળની ગતિ કરાવશું, અમે એને સાનિધ્ય આપશું, પણ દીક્ષિત તો તમને જ કરવા પડશે એને. આજે સમાજની અંદર જ્યારે દીક્ષિત થયેલો દીકરો જ્યારે અમારી કને આવશે ત્યારે બાપ એ સનાતનના એ સિદ્ધાંત અને એ સત્યતાના આ માર્ગેને પ્રવૃત્ત કરી દેશું. પણ એની માટેનો આધાર આજે સમાજ વ્યવસ્થા. આજે સમાજમાં ભલે ગમે એટલા મતભેદો હોય, પણ જ્યાં સનાતનની વાત આવે ત્યાં બાપ સનાતન ઈ સનાતન, એમાં કાંઈ પછી આગુ પાછું આવે જ નહીં. અને સનાતન એ કોઈ હા અત્યારનો બનાવેલા કોઈ સિદ્ધાંત નથી. સનાતન પ્રાણ છે. સનાતન એ પરમાત્મા સુધી પહોંચવાનો એક આધાર છે અને પરમાત્માની પ્રતિકૃતિ એટલે સનાતન છે બાપ. સનાતન જે હા જે માનવ જીવન સાથે જોડાયેલું કર્તવ્ય એ સનાતન છે. સનાતન ખાલી લક્ષ્મીનારાયણ સાથે જોડાયેલો નથી બાપ. લક્ષ્મીનારાયણ તો એની હા એનું ઉદ્ગમ સ્થાન છે સનાતનનું. અને એ ઉદ્ગમ સ્થાનેથી જ્યારે આપણે આપણા આ ઉદ્ગમ સ્થાન સુધી પહોંચવું છે તો એનો રાહ આપણો સનાતન છે. અને સનાતનના સિદ્ધાંતોનો પહેલો સિદ્ધાંત આજે આપણી માનવતા છે ને એના માટે બાપ આપણે પ્રવૃત્ત રહેવું પડશે. અને એ પ્રવૃત્તિનો આધાર આપણી સંસ્કૃતિ છે અને સંસ્કૃતિમય આપણા જીવન, આપણી કુટુંબ વ્યવસ્થા બની રહે એટલા માટે કાર્યશીલ રહેજો. સંસ્કૃતિમય આપણા જીવન બની રહે બાપ. નાની નાની વાત માટે થઈ કરી અને આજે આજે સંસ્કૃતિ સન્મતિ નહીં હોય તો આજે ઘણી વખત ન કહેવાય કે દીકરીના નાની નાની ઉંમરમાં લગ્ન થયા, ઘરે આવી ઘરે આવી એટલે માએ પરંપરાના મુજબ એને એક પહેરવા માટે એને એક નથડી આપી. પહેલા જે હમણાં તો એ દીકરીઓ પહેરતી નથી, પણ એને એવો નથ આપ્યો જે કાનથી નાક સુધી પરંપરાનો નથ એને ધારણ કર્યો, આખો સુવર્ણનો અને મોતી જડિત, હીરા જડિત એ નથ. અને એ નથ જ્યારે માએ દીકરીને પહેરાવ્યો એટલે દીકરી રમવામાં ને કરવામાં નાની અવસ્થા હતી, ભલે પુત્રી આ દીકરી થઈ પુત્ર વધુ થઈને આવી હતી, પણ નાની અવસ્થાને લઈ બે કાળજીને લઈ કરીને નથ એનાથી ક્યાંક કામમાં કે કાર્યમાં ક્યાંક ખોવાઈ ગયો. ખોવાઈ ગયો એટલે એ બહુ ભયભીત થઈ ગઈ કે ઓહો મારાથી આટલું મોટું નુકસાન થયું, હવે હું માને શું જવાબ આપીશ? અને દીકરી ભયના મારી એક દિવસ બે દિવસ આમ સાસુથી આમ ઢાંકણ રાખતી કે માને ખબર ન પડે, પણ આવી વસ્તુઓ ખોવાય અને હાહુને ખબર ન પડે એવું બને તો તો હા સાસુ માનો અવતારમાં ક્યાંક ઓછપતા કહેવાય.
માં યાદ રાખજો, બહુ સંભાળ સાંભળજો હા, કે જ્યારે માને વંદન કરવા સાંજે આવે, પાલો ઢાંકે, માને ખબર ન પડે. એક દિવસ ઢાંક્યો, બીજે દિવસે ઢાંક્યો, ત્રીજે દિવસે માને ખબર હતી કે દીકરી પાસે આ નુકસાન થઈ ગયું છે, એને છુપાવવા માટે મારા ભયને લઈ કરી અને મારાથી ઢાંક પીછોડી કરી રહી છે. અને એક સમય ત્રીજો દિવસ માને પગે લાગીને એના રૂમમાં ગઈ, વાંહે સાસુમાં એવો જ બીજો નથ લઈ કરી અને એના રૂમમાં ગયા. સાસુએ દીકરી ઉપર હાથ ફેરવ્યો, હાથ ફેરવીને કીધું કે બેટા કેમ તું આમ બે બે ત્રણ ત્રણ દિવસથી મારાથી આમ દૂર ફરે છે? અને દીકરી રડવા લાગી કે આ હા, હવે માને હું શું જો હિબકે જ્યાં દીકરી ચડી ત્યાં સાસુ માએ કીધું બેટા હા છાની રહે, હા રોવાય નહીં. પેલું રોવાનું બંધ કરાવીને માએ બીજો નથ દીધો કે તારા નાકમાં ત્રણ દિવસ ત્યાં નથ નથી બેટા, આ નથ પહેર, ખાલી નાક સારું ન લાગે. અને ઈ નથ જોઈ અને દીકરીના જે જે આમ રુદન પીડાના જે આંસુ હતા એ પ્રેમના આંસુ વહવા માંડ્યા કે ઓહો, માએ વઢવાની જગ્યાએ મને બીજો નથ દીધો. ત્યારે એ દીકરીએ કીધું કે માં મને ભય હતો કે તમે મને શું કહેશો, મારશો, દંડિત કરશો, મૂકી શું કરશો, એના ભયને લઈ કરીને હું તમારી આગળ નથી આવતી. ત્યારે માએ એને સાસુએ કીધું કે બેટા આ નથની કિંમત કદાચ પાંચ લાખ રૂપિયા છે કે સાત લાખ રૂપિયા હશે, અને ઈ નથ કદાચ ઈ ખોવાઈ ગયો, ભગવાને આપણને શક્તિ દીધી છે, આ બીજો નથ તને દીધો, અને કદાચ હા આજે આ ન થાટું થઈ કરીને હું કદાચ તને મારે અથવા તો હું તને કાંક વઢે તો બેટા તારા હૃદયમાંથી મારો જે મા પ્રત્યેનો જે પ્રેમ છે ને એ પ્રેમ નીકળી ગયો હતો. એ પ્રેમ પછી હું દસ લાખ દેતા પણ એ પ્રેમને હા પાછી લાવી ન હકે, અને આ પાંચ લાખનો નથ પાછો ખોવાઈ જશે તો લાવીશ એટલી મારી તાકાત છે, પણ મારામાં એ તાકાત નથી કે તારા હૃદયમાં મારી આ સાસુ પ્રત્યે મા પ્રત્યેનો જે આદર છે એ આદર તૂટ્યા પછી હું કોઈ કઈ કોઈ બજારમાંથી લાવી શકું એ મારી શક્તિ નથી. માટે આજે બાપ નાની વસ્તુ માટે થઈ કરી આપસી સંઘર્ષો ન થાય એ આપણો ધર્મ છે. બાપ ભૌતિક સંપદા માટે થઈ કરી ભાઈઓ ભાઈઓ બટવારા થાય અને બાયું ચડે એ આપણો પટેલ નહીં બાપ. હા, અને ક્યારે ચડાવતા નહીં બાપ બાયું. હા, અને આજે વિચાર તો કરો, આજે વડીલોના આદર્શ તો જુઓ. આજે માં ઘરે આવો ત્યારે માં કહેતી કે જા બેટા, હા કીડીને કીડિયારું પુરાવ પુરિયાવ, કૂતરાને રોટલા દિયાવ. બાપ ગામની કીડીઓ અને કૂતરાને ભૂખ્યા આપણી માવડીઓ એ નથી રહેવા દેતા, એના તમે દીકરાઓ છો. અને જો આપસમાં જો તમે બાસતા હો ત્યારે અમને દુઃખ લાગે કે કેમ મારો સમાજ આ ગૌરવતા કેમ ઘટતી જાય છે. બાપ દ્રઢ સંકલ્પિત થઈ કરી અને આપણે આપણા ગ્રેડને, આપણે આપણી આ ક્વોન્ટિટી વધી એમાં આપણી ક્વોલિટી ન ઘટવી જોઈએ. ને મારી નેત્રાની જે ક્વોલિટી છે ને એ ક્વોલિટી કાયમ બનાવી રાખજો અને સો વર્ષના મહામહોત્સવ તરફ આગળ ગતિ કરજો. બાપ મારા યુવાધન, આજે તમારી પાસે એટલી જ આ પછેડી આ પાથરી અને માગું છું કે વ્યસનોથી બાપ દૂર રહેજો, વ્યસનોથી દૂર રહે. આજે એક જ દ્રષ્ટાંત આપીને મારા વક્તવ્યને પૂર્ણ કરીશ. જામ જોધપુર રાજસ્થાનનો ઇતિહાસ.
ત્યાંનો મહારાજ, મહારાજાના બે સંતાનો જ્યારે ઇસ્લામ સાથે યુદ્ધ કરતા કરતા જ્યારે શિરછેદ થયા બંનેના માથા જ્યારે કપાણા, ત્યારે રાજસ્થાનનો જામ જોધપુરનો ઇતિહાસ છે બાપ, એ માથા વગરના ધડ ઇસ્લામ સામે લડતા હતા બાપ. અને જ્યારે આમ જેનું માથું નથી અને ધડ લડી રહ્યું છે, આ તમારી બુદ્ધિમાં નહીં હા ઉતરે કદાચ. ઘણી વખત એમ થાય કે ધડ લડતા હોય, એ બાપ ભૂતકાળને તપાસો. આજે હા આજે હું રાજસ્થાનથી તમને પાછો ગુજરાત લઈ આવું. ગુજરાતનું આપણું હા વીર ચાંપરાજ બાપ, એનું પણ માથું વટાયું અને ખાલી ધડ લડતું હતું બાપ. ચાંપરાજની પણ ઈ જ ગાથાઓ છે અને કેવી દિવ્ય ગાથાઓ. એમ બૌદ્ધિકતાએથી અમુક વસ્તુઓ ન પકડાય તો બાપ ઇતિહાસની અંદર ખોજ કરજો, કોઈ અનુભવીને પૂછજો, પણ આ ખાલી વાતું છે એમ માની અને ઢાંકી ન દેતા. હા, કારણ કે બહારની બૌદ્ધિકતાના વિચારોએથી આપણે આપણી શ્રદ્ધા અને આપણે આપણા વિશ્વાસ ઉપર ક્યારેક ઢાંક પીછોડી કરતા થઈ ગયા છીએ. એટલા એટલા માટે કહું કે બાપ ભણજો ગણજો, પણ સંસ્કૃતના આપણી સંસ્કૃતિના રહસ્યને જો ન સમજાય તો એનાથી બહિર્મુખ ન થતા બાપ, એને સમજવા માટે કોશિશ કરજો, સમજવા માટે એવા મહાપુરુષોનો સહયોગ લેજો કે જેથી કરીને એના તત્વ અને સત્વ અને રહસ્યને તમે માણી શકો, જાણી શકો. કારણ કે યાદ રાખજો, હજી સો વર્ષ નથી થયા આપણે સનાતનમાં આવ્યા છીએ. માટે કહું છું બાપ, ધીરજ રાખજો. સનાતનની ધરોહર એટલી મજબૂત છે કે એને પામવા અને સમજવા માટે આપણે પલ્લા કાપવા પડશે ને એ પલ્લા માટેનો આધાર આપણી સંસ્કૃતિમય રહેવું પડશે. બૌદ્ધિકતા એની જગ્યાએ છે, પણ આ બધી આ વસ્તુઓ આપણા ભૂતકાળ, આપણી ગૌરવ વંતા ઇતિહાસોના બધા દ્રષ્ટાંતો છે. માટે ઈ હા જામ જોધપુરના મહારાજાના બંને દીકરાઓના જ્યારે ધડ લડેલા, ધડ લડતા હતા અને સામે પક્ષે જ્યારે આમાં ભય ફેલાણો કે ઓહો, જેનું માથું નથી ધડ ધડ લડી રહ્યા છે, આને પાડવા શું કરવું? ત્યારે એમ કહેવાય કે એના જે વડીલો હતા એના વડીલોને પૂછ્યું કે આના ધડોને કેમ પાડવા? ત્યારે એના મિયાઓએ કીધું કાંઈ કરવાની જરૂર નથી, ખાલી દારૂના બે છાંટણા નાખો. મારા યુવા ધનને કહું છું, હા બાપ, કાન સાંભળીને સાંભળજો બાપ, કાન ખોલીને. જ્યારે એના મૌલવીઓ દ્વારા કહેવામાં આવ્યું કે બંને ધડ ઉપર ખાલી દારૂના છાંટણા નાખો, અને એમ કહેવાય કે જ્યારે ત્યાં બે ધડ જે પોતે પોતાની પવિત્રતાથી, જે પોતે પોતાની ખુમારીથી જે લડતા હતા, એની ઉપર ખાલી દારૂના છાંટણા પડ્યા ને બાપ, બંને ધડ અપવિત્ર થઈ અને ધરતી ઉપર પડી ગયા બાપ. આના ઉપરથી વિચાર કરજો, જો છાંટ નાખવાથી જો આ આટલી અપવિત્રતા આવતી હોય તો એ ઢીચવાથી પીવાથી શું થતું હોય છે બાપ, શું થતું હોય છે? માટે ખાનપાન માટે, હા ખાનપાન તમે બહારનું જમો અમે ના નથી કહેતા, અને અત્યારે બહારનું શું છે તમે બધાય જાણી રહ્યા છો, બહારના ખાનપાનમાં શું મળી રહ્યું છે, છતાં જેટલું બને એટલી સાત્વિક રહેવાની કોશિશ કરજો. જેટલી તમારામાં સાત્વિકતા હશે એટલી તમારી બુદ્ધિ સાત્વિક થશે, જેટલી બુદ્ધિ સાત્વિક થશે એટલી સાત્વિક વિચારધારાને આપણે પકડી શકશું. બાકી નેગેટિવિટી લઈને બેઠા હશું, અંદર વાયરસ હશે, આ આપણા મોબાઈલમાં કે કોમ્પ્યુટરમાં વાયરસ આવી જાય તો ગમે એવા સોફ્ટવેર ડાઉનલોડ કરશું તો પણ એરર બતાવશે. એમ આજે અમે ગમે એવી સનાતનની વાતો કરશું પણ બાપ આ વ્યસનો રૂપી વાયરસ હશે ને તો એ વાયરસથી બાપ અમારું બધું ડિલેટ થતા વાર નહીં લાગે. માટે વાયરસથી આ પ્રોટેક્શન રાખજો. હા, જેમ એન્ટીવાયરસ રાખો છો ને હમણાં કોમ્પ્યુટરોમાં અને મોબાઈલમાં, તેમ આપણા સમાજમાં આપણા પરિવારમાં પણ એવું પ્રોટેક્શન રાખજો કે જે બહારની દૂષિતતા આપણા ઘરોમાં ન આવી જોઈએ. અરે ઘણી વખત તો આજે હમણાં મને દક્ષિણ ગયો તો દક્ષિણ તો સમાચાર મળ્યા કે બાપુ શનિવાર અને રવિવારના તો ઘરના રસોડા બંધ થઈ ગયા છે, બધા હવે હોટલુમાં જમવાનું ચાલુ કર્યું. સાચી વાત છે? હોય તો બાપા કાંક, હા અમે એમ ના નથી કહેતા, પણ ખાલી આ પેટનો ખાડો પૂરવા માટે બહાર જઈને જમવું. હા, પેલાનું જો પેલાના સમયમાં આપણા ઘરે ઉત્સવ હોય ત્યારે આપણા ઘરે ઉત્સવ હોય ત્યારે બારવાળા આવીને રમતા અને ઘરવાળા બધા રાંધતા, અને હવે ઊંધું થઈ ગયું, હવે બારવાળા રાંધે ને આપે. રાખજો, તમને આમ ના નથી કહેતા, પણ વિવેક રાખજો, વિવેકશીલ આપણી આપણા ઉત્સવો બનાવજો બાપ. વિવેક ચૂકી જવાનું તો એ વિવેકથી બાપ ધીરે ધીરે હમણાં ખબર નહીં પડે, ઘસાતા ઘસાતા બધું ઘસાઈ જશે. માટે આજે વિકારોને ઘસવા છે, આપણી કુબુદ્ધિને ઘસવી છે, આપણી કુલઘુતાને ઘસવી છે, આપણા મન વયસ્યને ઘસવા છે, આપણા પ્રેમને જાગૃત કરવો છે, એકતાને જગાડવી છે. માટે આજે આપણે આપણી બૌદ્ધિકતાને ચેતનવંતી રાખશું ને બૌદ્ધિકતાને મન શુદ્ધ રાખવા માટે થઈ કરી અને આપણા ખાનપાનની શુદ્ધિ હશે તો જ મન શુદ્ધ રહેશે, અને મન શુદ્ધ રહેશે તો તો પછી બાપ આ પછીની ઘડીઓ પછી છે. પણ આની માનતા રહેશો, ખાલી અમે કહીએ અને નીકળી જઈએ એમ નહીં. સનાતનનો સિદ્ધાંત તમારી સાથે જોડાયેલો છે બાપ. એક નાનો એવો મોબાઈલ જો તમારા એક ટાવર સાથે કનેક્ટ થયા પછી જો વિશ્વ સાથે તમને જોડી દેતું હોય તો આ ઇન્સ્ટ્રુમેન્ટ નારાયણના ટાવર સાથે કનેક્ટ થયા પછી બાપ જગતના તાત સાથે તમે જોડાયેલા છો છો અને છો. ભલે આ સગુણ સ્વરૂપ છે પણ નિરાકાર તત્વ સુધી આ પહોંચતા તમને આપણને કોઈ નથી રોકી શકતું, પણ એની સાથે કનેક્ટિવિટી બનાવી રાખજો. અને કદાચ ક્યાંય કદાચ સિગ્નલ ઓછી પડતી હોય તો હવે આ અમૃત મહોત્સવમાં પાવરફુલ તમને સિગ્નલ આપી દેવામાં આવે છે. બાપ દૂર રહેજો પણ નારાયણ સાથે કનેક્ટ રહેજો, સનાતન સાથે બાપ કનેક્ટ રહેજો. ક્યાંક ડિસ્કનેક્ટ થઈ ગયા તો આજે આ જગદીશ્વરથી આપણે દૂર થતા વાર નહીં લાગે. માટે આજે એની સાથે એક રહેવા માટે આના આધાર આજે મા બાપ પ્રત્યેના કર્તવ્યો, આજે પરિવાર પ્રત્યેના કર્તવ્યો. ભલે તમે અમને પગે લાગો પણ અમને પગે લાગતા પહેલા તમારા માત પિતાના આદર રાખજો. હા બાપ, આદર રાખજો. આજે ઘણી વખત એમ થાય કે આજે અમારી કને તો આમ દંડવત કરતા હોય દીકરાઓ, અને હું બાજુ મા અને બાપા ફરિયાદ કરતા કે બાપુ જરાક દીકરાને કહેજો ને હમણાં જરાક માને રહ્યો ઓછું.
ત્યારે દુઃખ લાગે કે બાપ અમારી કને દંડવતની ફલશ્રુતિ તને ત્યારે છે જ્યારે માવતરોના ચરણોમાં તું બાપ તારું કરતો. કારણ યાદ રાખજો, હું તો ઘણી વખત મારા શિષ્ય થવા આવે ને એને પહેલું જ કહું કે બાપ ગુરુ ત્રીજા ક્રમે છે, પણ એનાથી પહેલો આધાર મા બાપનું પહેલું, ઈશ્વરનું પહેલું સત્ય મા બાપ છે. પહેલા હાથ મા બાપને હોપાના છે બાપ, અને મા બાપે હાથ હોપાના બીજું સત્ય દાંપત્ય જીવન, પતિ પત્ની એ જગતનું બીજું સત્ય છે. આ સત્યને બરાબર સંભાળશો ને ત્યારે ત્રીજા સત્ય દ્વારા ત્રીજા સત્ય દ્વારા પરમ સત્યને તમે સહેજે પામી શકશો. પણ આ બે સત્યતાને સંભાળજો, આ બે સત્યતાને સંસ્કારથી હા સુશોભિત રાખજો. અને માવતર પ્રત્યેના આદર અને માવતરોને જરૂર કહું કે આજે બાળકો પ્રત્યેના તમારા આદર અને તમારી વિશાળતા કાયમ બની રહે. અને હું તો મારા સમાજને આમ હાથ જોડીને કહું કે ક્યારે મારી સમાજમાં અનાથાશ્રમ થયો નથી અને ક્યારે થવા દેવો નથી. આપણા આપના ઘર છે, સમાજવાળીઓ છે, વડીલો આવી કરીને અહીંયા પાંચ સાત દી અઠવાડિયું મહિનો આનંદ કરી જાય, લેર કરી જાય અને પાછા ઘરે પહોંચો બાપ. પણ ક્યારે સમાજની અંદર એવું કોઈ ભૂમિપૂજન ન થવું જોઈએ કે જ્યાં વડીલો એકઠા થઈ કરી અને અને એ તો મારા સમાજ જ્યાં હું ઊંધી હઈશ ત્યાં સુધી ધોકો લઈને પહોંચી જઈશ બાપ, ત્યાં હા થવા નહીં દઉં. હા, મારા સમાજના આંગણો, મારા સમાજના ઘરો દેદીપ્યમાન. હજી આ નેવું વર્ષની યાત્રા હજી સો વર્ષે નથી પહોંચ્યા અને હમણાંથી તમે તમારા સત્યોને ચૂકી ગયા બાપ. આટલી થોડીક ફદિયા મળ્યા અને તમે બસ હા પચા ન પચાવી હૈ કા, એનું દુઃખ લાગે બાપ. માટે પૈસો, સંપત્તિ, ભૌતિકતા મળે, આપણી વાસ્તવિકતાને હૃદયસ્થ કરી અને જીવનની ઊંચાઈ તરફ આગળ ગતિ કરજો. માં ભગવતી આપ સૌને શક્તિ આપે. વિશેષ જ્યારે પુનઃ જ્યારે ઠાકર મિલના ભલા બિછડના બુરા, મિલકે બિછડે ન કોઈ, ફિર મિલના હસી બોલના વો દેવ કરે તબ હોય. ઈ દેવને પ્રાર્થના કરી કે હે હરિ, હે નારાયણ, વળી પાછા તારા છાંયે અને તારા નેજા નીચે અમે ચારે સમાજ એક નેક થઈ કરી અને કાર્યરત રહીએ. અને મારી બે ભુજા યુવાધન અને મારું મહિલા મંડળ બંને મા ભગવતીની ભુજાના સ્વરૂપે કાયમ કાર્યશીલ મારો સમાજ અને મારી આવતી પેઢી આ કર્તવ્યશીલ બની રહે અને પોતાના સનાતનના સિદ્ધાંતના સથવારે પોતાની ગૌરી શિખરની આ ઊંચાઈને પ્રાપ્ત કરે, એ જ મારી આ સાધુ હૃદય શુભકામના પાઠવું. મારા વડીલોને ખૂબ ખૂબ અભિનંદન. કહેવાનું તો ખૂબ જ મન થાય, પણ આજે મારે આ તમારું સિનેમા આ થોડુંક આ સિનેમાનો આ કટકો જોઈને મને ખૂબ આનંદ થયો કે બાપ તમને આદર છે અને એ આદરના એ સિદ્ધાંતના સથવારે હા આજે તમે નાની એવી બેટરી હોય ને તો પણ ભલે બધું અંધારું છે, પણ બાપ એક દીવો એક બેટરીના સથવારે તમે તમારો પલ્લો કાપતા જશો. એમાં બધા જે આ જોયું ને એ આપણો એક આધાર, એક દીવો છે કે જેથી આપણે આપણા રસ્તાને આ આપણે આ માણી શકશું અને આપણે આપણા રસ્તાને આ આપણે ચિહ્નિત કરી અને આપણે આપણા લક્ષ્ય સુધી પહોંચી શકશું. કારણ કે એને બતાવવા વાળો પ્રકાશ કોણ છે? વડીલોની પ્રેરણા છે. વડીલોની આવી દિવ્ય કર્મ છે અને એ કર્મોના સથવારે આજે પાછા ધર્મના નામે બધા ભેગા મળી અને એ ફળને પ્રાપ્ત કરી અને વળી પાછું વાવી દેજો બાપ. આજે ત્રણ પ્રકારના ફળ થાય. આપણે ખેડૂતના દીકરાઓ છીએ અને આજે નેત્રામાં એ ખૂબ છે. આ બાજુ ત્રણ ફળની હું ઘણી વખત વાત કરું. એક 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 ફળ તો એ કયું તો કે અત્યારે બધા હમણાં વાડીઓમાં ઊભા છે. હા, એળો, અરંડો, એળાનો પાક છે ને એ જો એળાને પાક હોય, બીજું કપા અને ત્રીજો આંબો. આ ત્રણમાંથી આપણે કયા કુળના છીએ બાપ? આંબામાં જ્યારે આ એળામાં જ્યારે ફળ આવે ને ત્યારે માથું કાઢે. જો બધા મારા ખેડૂતોને ખબર છે, એ સીધો માથું કાઢે. કપામાં ફળ આવે એટલે એ મોઢું ખુલ્લું કરે કે જો મારામાં આટલા ફળ છે, જો મારામાં આટલું છે. હા, અને આંબામાં જ્યારે ફળ આવે ત્યારે એ નીચો નમે બાપ, ઝૂકી જાય. એમ મારો સમાજ આજે, મારો નેત્રા સમાજ આંબો બન્યો છે, આજે ઝૂક્યો છે બાપ. આજે એક નેક થઈ કરી અને આજે અમૃત ફળ અમૃત મહોત્સવના રૂપમાં માણી રહ્યા છો. બસ આ અમૃત ફળને પાછો રસ લઈ કરી બાપ ગોટલીયું વાવી જજો કે આવતા પાછા સો વર્ષે પાછા આને આ આનંદ, આને આ મહોત્સવના સ્વરૂપે આનાથી વિશેષ સ્વરૂપ હશે, હશે અને હશે. એ ભાવના સાથે મારા યુવાધનને મા ભગવતી શક્તિ આપે. સો વર્ષના દ્રઢ સંકલ્પો લઈ પચીસ વર્ષની યાત્રા કરવી છે. હમણાંથી સંકલ્પો લેજો બાપ કે હું આટલું કરીશ, હા હું આટલું આમ બની રહીશ, હું મારા જીવનમાં આટલું પાડીશ. છેલ્લે દિવસે સંકલ્પિત થઈ કરી અને નેત્રાથી બાપ તમે તમારા કર્મ ક્ષેત્રમાં જજો અને એ દ્રઢ સંકલ્પ જ તમને તમારા જીવનની શુદ્ધિ બનાવી રાખશે અને તમને ક્યાંક જોકું નહીં આવવા દે, એ અમારી ગેરંટી છે બાપ, અમારી ગેરંટી છે. પણ દ્રઢ સંકલ્પ લેજો નારાયણના સત્વારે. મારા યુવા ધનને એટલું જરૂર કહીશ, કારણ કે આપણે બીજે ક્યાંયથી પ્રેરણાનો સ્તોત્ર નથી. આપણી પ્રેરણા સ્તોત્ર આપણો સમાજ અને આપણા સિદ્ધાંતો છે. એ સિદ્ધાંતોને વળગી અને હા જીવનની એ ઊંચાઈને પ્રાપ્ત કરો. એ જ ભાવના, લાગણી, માગણી સાથે મા ભગવતી જોગમૈયાના શ્રી ચરણોમાં પ્રાર્થના કરી. કારણ કે આજે મારું નેત્રાની વિશેષ જવાબદારી છે. શક્તિપીઠમાંની એક પીઠ કચ્છની જે શક્તિપીઠો છે એમાંની એક પીઠ એટલે મા જોગમૈયા, અને જોગમૈયાના ખોડામાં મારું નેત્રા એક એક સમાજ આજે રમી રહી છે. એ માને પ્રાર્થના કરું કે હે મા, આજે મારો નેત્રાનો એક એક વ્યક્તિ બહાર બેઠો હોય એ પણ તારા ખોડામાં કાયમ રમતો રહે, અને જ્યારે હા એ મૂકીને જ્યારે અહીંયા કચ્છમાં આવે ત્યારે તારા ખોડાની ગૌરવતા, તારા ખોડાની મર્યાદા અને તારા આ નામની મર્યાદા સાથે પોતે પોતાના જીવનની ઈ ઊંચાઈને પામતો રહે. માં ભગવતી આપ એમને શક્તિ આપજો. એ જ માના શ્રી ચરણોમાં પ્રાર્થના કરી, લક્ષ્મીનારાયણના શ્રી ચરણોમાં પ્રાર્થના કરી. આ અમૃત મહોત્સવની ટીમને, અમૃત મહોત્સવના વડીલોને સાધુ હૃદય ખૂબ ખૂબ અભિનંદન આપું. મારા યુવાધન મહિલા મંડળને ખૂબ ખૂબ અભિનંદન. આશીર્વાદ સાથે નવા વર્ષનું આ જ્યારે યાત્રા એક નવા સિદ્ધાંત, એક નવી પ્રેરણા સાથે જ્યારે જઈ રહ્યા છો ત્યારે નવલું વર્ષ આપ સૌ માટે પ્રગતિશીલ, ગતિશીલ, ઉન્નતિશીલ અને આનંદમય બનાવી રાખે એ જ માના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મામ કશ્ચિત દુઃખ ભાગ ભવેત. માં ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરી નારાયણની કૃપા આપ સૌ ઉપર વરસતી રહે અને નેત્રા મારી પ્રત્યેક સમાજ માટે એક નેત્રા આંખ બની અને પ્રેરણા સ્તોત્ર આપનો આ ઉત્સવ બની રહેશે, એ જ ભાવના સાથે વિરમું. અસ્તુ. ઓમ. બોલો શ્રી લક્ષ્મી નારાયણ ભગવાન કી, ભગવતી ઉમિયા માત કી, ભગવતી જોગ મૈયા કી કી, સનાતન ધર્મ કી. ઓમ ઓમ.